તો પહેલું છે ઇન્ટેલિજન્ટ કોશન્ટ અને જેની પાસે ઇન્ટેલિજન્ટ કોશન્ટ હોય એ જીવનમાં પ્રગતિ તો ખરે જ કક્ષા તો પ્રાપ્ત કરે જ એ ઇન્ટેલિજન્ટ કોશન્ટ તમે તમારા ક્ષેત્રમાં જેટલા ઊંડા ઉતરો એટલા ઊંચા ઉઠો એ સિદ્ધાંત છે ધ મોર યુ ગો ડીપ ધ મોર યુ રાઇઝ બુદ્ધિમત્તાની વાત એવી છે પછી કોઈ પણ ક્ષેત્ર હોય આપણે એમ સામાન્ય સમજીએ છીએ કે બહુ માહિતી હોય ને એ માણસ બુદ્ધિશાળી કહેવાય રોંગ આપણે એમ સમજીએ કે કોઈ પણ એક ક્ષેત્રનું ખૂબ જ્ઞાન હોય એ બુદ્ધિશાળી કહેવાય પાર્શિયલી રાઈટ અને જો આપણે એમ સમજીએ કે કોઈ પણ ક્ષેત્રની તમામ માહિતી અને તમામ જ્ઞાન ખૂબ સારા પ્રમાણમાં આ વ્યક્તિ પાસે છે અને એનો યથાર્થ ઉપયોગ પોતાની અને સમાજની ઉર્ધ્વગતિ માટે વાપરે છે દેટ ઇઝ ફૂલ રાઈટ તો ધેટ ઇઝ યોર ઇન્ટેલિજન્ટ ક્વેશન કે તમારા ક્ષેત્રમાં તમારે નિપુણતા લાવવી જ પડે ડીડ યુ આસ્ક સચિન તેંડુલકર કે હાઉ કેન યુ પ્લે ફૂટબોલ સચિન તેંડુલકર પ્રશ્ન પૂછવો ને કે તમે ફૂટબોલ કેવું રમી શકો છો એમની પાસે જે એક કળા છે એ અદભુત હંડ્રેડ ઇન્ટરનેશનલ ટાન્સ ગોડ ઓફ ક્રિકેટ તમારી જે કળા કે જે બુદ્ધિમત્તા તમે જે કોર્સ હાથ લીધો દો કોઈ બીકોમ છે કોઈ બીએસસી છે કોઈ ફાર્મસી છે કોઈ એન્જિનિયરિંગ છે કોઈ મેડિસિન છે એમાં તમારે બહુ જ ડેફ્થ ઉપર જવાનું તમને એટલો તો જીવનમાં ગૌરવ હોવો જ જોઈએ કે મારા ક્ષેત્રમાં પૂછાયેલો કોઈ પણ પ્રશ્ન મને ના આવડે એ તો શક્યત બનવું ના જોઈએ એની માટે ઇનોવેશન ચાલુ રાખવાનું વિદ્યાર્થી અવસ્થા પૂરી થાય પછી પણ વાંચન ચાલુ રાખવાનું નોકરી ધંધામાં પણ અનુભવ લેતા લેતા લોકો પાસેથી પુસ્તક પાસેથી ઇન્ટરનેટ પાસેથી ખૂબ શીખતા રહેવાનું તો હમણાં જે આપણને લાસ્ટ બ્રેથ ઓફ યોર લાઈફ તમે શીખી શકો છો ને હમણાં ગયા વર્ષે અમેરિકામાં એક લેડીને બહુ જ ઈચ્છા હતી કે મારે ડિપ્લોમા એન્જિનિયરિંગ કરવું છે પણ બહુ ગરીબ ઘરની બાઈ હતી એટલે એનું સપનું યુવા અવસ્થામાં પૂરું ન થયું અને પછી તો ઘર વ્યવહાર સંસારની બધી પ્રવૃત્તિઓ ચાલી પણ બધામાંથી પરવાર્યા પછી એમને નેવું વર્ષે એમને એમ થયું કે મારો સંકલ્પ પૂરો કરવું એમને સ્પેશિયલ એપ્લિકેશન કરી એમના સંકલ્પની યુનિવર્સિટીએ પરમિશન પણ આપી નેવું વર્ષે એમને કોર્સ જોઈન કર્યો અને ત્રાણું વર્ષની ઉંમરે ડિપ્લોમા એન્જિનિયરિંગ પૂરું કર્યું એકે એતી કેતી ના આવી હોય ને તો જ તાલિયો પાડજો હા કારણ કે નેવું થી ત્રાણું ત્રણ વર્ષની ઉંમર ત્રણ વર્ષ દરમિયાન નેવું થી ત્રાણું ઉંમર વહીની વાત કરું છું એમાં એમને એક પણ એટી કેટી આવી નથી પેશન ભણવું પડે છે એટલે ભણીએ છે પણ મારે ભણીને સારી ડિગ્રી પ્રાપ્ત કરવી છે અને કિંમત તો એની થશે જ આજે નહીં તો કાલે કાલે નહીં તો પરમ દિવસે અને એવું ભણીએ વાય ડુ યુ હેવ ટુ ગો ફોર અ જોબ જોબ હેઝ ટુ કમ ટુ મી એ સિદ્ધાંતથી ભણવાનું હું નોકરી શોધવા નહીં જાઉં નોકરી મને શોધતી આવી જાય તમે આઈઆઈએમ અમદાવાદ દુનિયાની શ્રેષ્ઠ મેનેજમેન્ટ સ્કૂલ છે ઇન્ટરનેશનલ રેટિંગમાં હાર્વર્ડ ઓક્સફોર્ડ ખાનગી મેલન યેલ કિલોંગ સ્ટેનફર્ડ એ બધા કરતાં પણ આઈઆઈએમ એ આગળ છે એમાંથી છોકરો ગ્રેજ્યુએટ થાય આપણે ભારતનો અને ગુજરાતનો ગૌરવ કહેવાય એમાંથી છોકરો એમબીએ થાય એટલે બાવીસ વર્ષનો છોકરો છે એના કેમ્પસ ઇન્ટરવ્યુમાં જાયન્ટ મલ્ટીનેશનલ કંપનીઝ આવે અને એ કંપનીના એક્ઝિક્યુટિવ આ સ્ટુડન્ટ સાથે સર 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 કરીને વાત કરે લાઈનમાં શું ભૂર રહેવાનું વઢી સોની અને ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ આ છોકરો નક્કી કરે પહેલી જ જોબમાં ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ આ છોકરો નક્કી કરે તો એવી રીતે સારો અભ્યાસ થાય તમારા ક્ષેત્રમાં તમે ઊંડા ઉતરો પછી કોઈ પણ મેં કીધું ક્ષેત્ર હોય તમારી કોઈ આવડત હોય ડોક્ટર બેન કાર્સન અત્યારે હોપકિન્સ હોપકિન્સ યુનિવર્સિટીમાં અને પીડિયાટ્રિક ન્યુરોલોજીને હેડ ઓફ ડિપાર્ટમેન્ટ છે જે હમણાં ગયા વર્ષે ડોનાલ્ડ ટ્રમ્પની સામે પણ એક કેન્ડિડેટ તરીકે ઉભા રહેલા પ્રેસિડેન્શિયલ ઇલેક્શન દરમિયાન પછી તો એમને પોતાની પાર્ટીના વડીલોના કહેવાથી વિડ્રો કરેલું પણ એમનો વિશ્વ પ્રસિદ્ધ પ્રસંગ બે સિયામી ટ્વીન્સને એમને છૂટા પાડેલા એટલે કોઈ માતાએ જોડિયાને જન્મ આપ્યો અને એ બંને બાળકો અહીંયા માથાથી જોઈન્ટ હતા બંને શક્યતાઓ હતી એક તો મરે જ જે છૂટા પાડવાનો પ્રયત્ન કરે તો અને બે મરે એવી પણ સિત્તેર ટકા શક્યતાઓ હતી વન વોઝ હંડ્રેડ પર્સન્ટ ટુ વોઝ સેવન્ટી પર્સન્ટ ઓપરેશન ચાલુ કરે તો બેન કાર્સને આ ચેલેન્જ ઉપાડી એમની લગભગ પંદરની ડૉક્ટરની ટીમ સાથે એમણે નોન સ્ટોપ ઊભા ઊભા બાવીસ કલાક ઓપરેશન કર્યું ટ્વેન્ટી ટુ આવર્સ અને સિયામીસ ટ્વિન્સને એમણે છૂટા પાડ્યા આજે બંને તરુણો આજે જીવી રહ્યા છે કેટલી બધી સ્કિલ ડૉક્ટર સુબ્રમણ્યમ છે લેનોક્સેલ હોસ્પિટલમાં જેમણે પ્રમુખ સાંઈ મહારાજનું બાયપાસ ઓપરેશન કર્યું પાંચ હજારનો સ્ટાફ મેડિકલ પેરામેડિકલ નોન મેડિકલ એડમિનિસ્ટ્રેટિવ એ આ એક વ્યક્તિના નામ ઉપર પોતાનું ગુજરાન ચલાવે છે ડોક્ટર સુબ્રમણ્યમ માટે કહેવાય છે ડૉક્ટર એશિયન હાર્ટ હોસ્પિટલ મુંબઈ જે દુનિયામાં સેકન્ડ બાયપાસ સર્જરી માટે પ્રથમ કક્ષાના ડોક્ટર છે કે તમારે એક બાયપાસ થઈ ગયું પચાસ 55 60 75 બીજું બાયપાસ તમારે પંચ્યાસી નેવું 95 98 વર્ષની ઉંમર આવ્યું બહુ ડેલિકેટ ઓપરેશન થઈ ગયા એની માટે ડૉક્ટર રમાકાંત પાંડામાં એના હાથ માટે કહેવાય છે નાઇન્ટી નાઇન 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 સક્સેસ રેટ છે એ ડૉક્ટર રમાકાંત પાંડા એમનો ઇન્ટરવ્યુ અમે મુંબઈમાં યુવક મંડળમાં અઢારસો યુવકોની હાજરીમાં લીધેલો ત્યારે એમણે કહ્યું કે હું જે ગામડામાં ઓરિસ્સામાં ઉછર્યો ત્યાં કોઈ પ્રાઇમરી સ્કૂલ હતી નહીં મારી માં રોજ ત્રણ કિલોમીટર મને તેડીને બાજુના ગામડામાં ભણવા રહી જતી અને હું સ્કૂલમાં ભણું ત્યાં સુધી આજુબાજુના ખેતરમાં ખેતમજૂર તરીકે કામ કરતી કારણ કે મારા મા અને બાપ બંને ખેતમજૂર હતા અમારી પાસે જમીન અને ખેતર પણ નહોતું પણ એક અભણ બાય એના મનમાં એમ હતું કે મારે મારા દીકરાને મોટો ડૉક્ટર બનાવો છે એટલે ગામમાં બધાને કહેતી ફરે કે કોઈ સારા ડૉક્ટરની સમાચાર આવે છાપામાં તો મને કહેજો ને એમ કરતાં કરતા પોતાના બાળકને ભણાવ્યો પછી એમને સ્કોલરશિપ્સ ને મેરિટ્સ ને બધું એ પ્રમાણે મળ્યું અને આટલા મોટા હાથ સર્જન થયા એના કરતાં તો આપણી પાસે સારા રિસોર્સિસ છે તો તમારા ક્ષેત્રમાં તમારે ડેફ્થ ઉપર ઉતરવાનું તો ભવ્ય કામ થશે રોહિત શર્મા કરે છે ને અત્યારે પોતાના ક્ષેત્રમાં ઊંડા ઉતર્યા છે તો તમને જોવાની મજા આવે છે કે નહીં પહેલા ભારતીય બેટ્સમેન જેને એક વર્લ્ડ કપમાં ચાર સેન્ચુરી કરી ફર્સ્ટ ઇન્ડિયન બેટ્સમેન ઓવરઓલ સેકન્ડ એક શ્રીલંકાના કુમાર સાંગાકાર હતા બે હજાર પંદરના વર્લ્ડ કપમાં કરેલી હવે આમણે આ વખતે કરી પણ હજી આમની પાસે તો બે મેચ છે સેમીફાઈનલ અને ફાઇનલ હોપફુલી બે વી પ્રે ફોર બે ટુ તો હજી એમની પાસે એક ચાન્સ છે એક સેન્ચુરી અથવા બે સેન્ચુરી કરવાનો તો કેટલા ટેલેન્ટેડ છે આ વ્યક્તિ ભગવાને આવી નાની મોટી ટેલેન્ટ આવડત બુદ્ધિ શક્તિ આપણા બધામાં મૂકેલી છે આટલું જ સમજવાનું છે આપણે પણ એક્સપોઝ કરી શકીએ છીએ તો વી કેન ડુ ઇટ પ્રમુખ સ્વામી મહારાજે દેશ પરદેશમાં તેરસોથી પણ વધારે દેવાલયો બાંધ્યા જેની માટે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સે લખ્યું કે હિઝ ધી માસ્ટર બિલ્ડર ઓફ ધ ટ્વેન્ટી સેન્ચુરી એ તમારા સુરતમાં બધા જે બાંધકામ કરતા હોય ને એ બધા બિલ્ડર કહેવાય પ્રમુખ સ્વામી માસ્ટર બિલ્ડર કહેવાય હા ગિનિસ બુકે લખ્યું છે તો ગાંધીનગરમાં જ્યારે અક્ષરધામ બનાવવાનું ને ટોપ સુધી ગયું ત્યારે બધાને પ્રશ્ન આવે કે ઉપરનો ભાગ કેવી રીતે આપણે એનો આકાર આપવો જો સ્પાઇરલ આકાર આપીએ શિખર આપીએ તો એ મંદિરના સ્વરૂપમાં ગણાઈ જાય ગુમ્મજ આપીએ તો દૂરથી એક મસ્જિદ જેવો આકાર આવી જાય તો આપણે શું કરવું કે અક્ષરધામ એક મોન્યુમેન્ટ છે મંદિરનાથી એક સ્મારક છે બહુ જ વિચાર કર્યો પણ અમારી ટીમને સંતોને પ્રોફેશનલ ટીમને બહુ આમ એવો કંઈ ઉત્તમ વિચાર કોઈને સૂઝ્યો અને બધાને સ્વીકાર્ય માન્યને ગમી ગયું એવું નતું પ્રમુખ સ્વામી મહારાજને વાત કરી પ્રમુખ સ્વામી મહારાજ કે હું પણ વિચારું નેક્સ્ટ ડે પ્રમુખ સ્વામી મહારાજે વિચાર પ્રસ્તુત કર્યો કે આપણે અષ્ટકોણ કરીએ જે દુનિયામાં પહેલી વખત થઈ રહ્યું હતું કે આપણે અષ્ટકોણ કરીએ ટોપ પર એટલે બધાને આશ્ચર્ય થયું સ્વામી કે જો હવે એમની ઇમોશનલ ઇન્ટેલિજન્સ અને સ્પિરિચ્યુઅલ એ વિશે થોડું ટચ કરી શકીએ આગળ પણ આ તો એક ઇનપુટ છે સ્વામી કે આપણે બધા સાથે બેસીએ મોડલમાં ત્રણેય પ્રકારના ટોપ બનાવીએ ત્રણેય વારાફરતી મૂકીને આપણે બધા બધા એંગલથી જોઈએ પછી આપણે વિચાર વિમર્શ કરીને નિર્ણય લઈએ ઓક્ટેગોન શેપ જેમ મૂક્યો એક સાથે બધા બોલી ગયા અદ્ભુત આજ કરીએ અને આજે ગાંધીનગર અક્ષરધામ જે મુખ્ય સ્મારક છે ને ટોપ પર આખું અસ્તકોણ જે છે એ આજે વિશ્વ પ્રસિદ્ધ થયું ઘણા બધા બૌદ્ધિક વર્ગને એ ખૂબ સ્પર્શી ગયું તો જો પ્રમુખ સ્વામી મહારાજ છે પોતાના ક્ષેત્રમાં આટલા ઊંડા ઉતરેલા તો એમને આવા સજેશન આપી શકે છે અને તમને એની કિંમત છે ને જ્યારે તમે બોર્ડ મિટિંગમાં બેઠા હો તમે જ્યારે કોઈ પ્રોજેક્ટની ચર્ચામાં બેઠા હોય ધ વે યુ પ્રેઝન્ટ યોર આઇડિયા ટાઈપ ઓફ ધ આઇડિયા ધેટ યુ કેન પ્રેઝન્ટ વિલ ડિસાઈડ યોર ક્વોલિટી તો પોતાના ક્ષેત્રમાં આવી રીતે ઊંડું ઉતરવું એ ઇન્ટેલિજન્ટ કોશન છે એ આવી રીતે પ્રાપ્ત થાય છે ધ બુક્સ ધેટ યુ રીડ ધ ટીવી પ્રોગ્રામ ધેટ યુ સી ધ ટાઈપ ઓફ ધ કંપની ધેટ યુ કીપ એની ઉપરથી તમારી ઇન્ટેલિજન્સ નક્કી થાય છે ઇન્ટેલિજન્ટ કોશન પછી બીજી વાત આવે છે ઇમોશનલ કોશન એટલે વ્યક્તિ ખાલી બુદ્ધિમત્તાથી પ્રગતિ કરે છે એવું નથી 90 ના દાયકા સુધી મેનેજમેન્ટમાં સિદ્ધાંત હતો ડુ ગુડ તમે સારું કરો 90 ના દાયકા પછી મેનેજમેન્ટમાં સિદ્ધાંત આવ્યો બી ગુડ તમે સારા બનો ડુ ગુડમાંથી બી ગુડ એટલે ઇમોશનલ ઇન્ટેલિજન્સ એટલે શું તમે તમારા ઇમોશન્સ લાગણી પ્રેમ શુભેચ્છા ભાવના એનો તમારે પણ વિચાર કરવાનો અને સામેવાળી વ્યક્તિની પણ લાગણી પ્રેમ શુભેચ્છા અને ભાવના એનો પણ વિચાર કરવાનો યુ શુડ બી સેલ્ફ અવેર એટલે હું ક્યાં છું શું બોલું છું શું જોઉં છું આજુબાજુ વ્યક્તિ કોણ છે મારે કેવી રીતે વ્યક્ત થવાનું એનું સંપૂર્ણ સભાનતા ત્રીજી વાત ઇમોશનલ કોન્સ ઇન્ટેલિજન્સમાં આવે છે એમ્પેથી દરેક વ્યક્તિ પ્રત્યે આદર દરેક વ્યક્તિ માટે પ્રેમ કે એની મારી સાથે કેમ ધંધો કરી લેવો અને સંબંધ બાંધી દેવો નથી પણ દરેક વ્યક્તિ રી આદરને પાત્ર તો છે જ દરેક વ્યક્તિ પ્રત્યે તમને એક સોફ્ટ લવ એટલે કે પ્રેમ અને આદર તો હોવો જ જોઈએ પછી એક મોટી વાત આવે છે મેનેજિંગ રિલેશનશિપ્સ એ પણ ઇમોશનલ ઇન્ટેલિજન્સમાં આવે કે તમારા જે સંબંધો છે વ્યક્તિ સાથે પરિવાર સાથે અને તમારા બિઝનેસ રિલેશન્સ એને તમે કેવી રીતે સાચવી શકો છો અને એ સંબંધોમાં જ્યારે ખળભળાટ ઊભો થાય ત્યારે કેવી રીતે સંભાળી શકો છો એમાં તમે કેટલું નમતું જોખી શકો છો સામેવાળી વ્યક્તિને કેવી રીતે સમજી શકો છો અને એ નમતું જોખ્યા પછી તમે એ સંબંધ બંધાઈ જાય તો એમાં સુપિરિયોરિટી એન્જોય કરવાનો પ્રયત્ન તો નથી કરતા ને તમે એમાં અહમભાવમાં તો નથી આવી જતા ને કે મારા પ્રયત્નથી આ સંબંધ જળવાયો તમે કોઈ વ્યક્તિ ઉપર ઉપકાર કરો એને મદદરૂપ થાવ એ મદદરૂપ તમે થયા છો એ વ્યક્તિને તમે જ્યારે જ્યારે મળો ત્યારે એને અહેસાસ ન થવા દો દેટ ઇઝ યોર ઇમોશનલ ઇન્ટેલિજન્સ